પાલ આરટીઓ કચેરીના રેકર્ડ રૂમમાં જમા રહેલ જૂની સ્માર્ટ કાર્ડવાળી આરસી બુક ચોરી કરી તેનો દુરુપયોગ કરી નકલી આરસી બુક બનાવી લોકોને ગાડીઓ વેચવાના કૌભાંડનો પર્દાફાશ કરી પાંચ આરોપીઓને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. હીરા, ટેક્સટાઇલ અને ઔદ્યોગિક કામમાં રાત દિવસ વ્યસ્ત ગુજરાતની આર્થિક રાજધાની સુરત શહેરમાં લાખો લોકોની ભીડનો લાભ લઈને ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વોચ રાખી પ્રવૃત્તિ બંધ કરાવવા સારું પોલીસ કમિશનર સુરત શહેરે સૂચના આપી હોય, સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની સૂચનાને આધારે ડીસીબી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને પેટ્રોલિંગમાં હોય દરમિયાન ચોક્કસ બાતમીને આધારે ડભોલી ગામ સર્જન વાટિકા આઈ ત્રણસો ચાર ખાતે રહેતો અંકિત વઘાસિયા નામનો ઈસમ પોતાના રહેણાંકી ફ્લેટ પર આરટીઓ કચેરીના સક્ષમ અધિકારી ઓથોરિટી લાયસન્સ પરવાના વગર કોમ્પ્યુટર પ્રિન્ટર વડે સ્માર્ટ કાર્ડવાળી નકલી આરસી બુક બનાવી અને ઇસમના રહેણાંકના ફ્લેટ ઉપર રેડ કરતા, જેને આધારે નકલી સ્માર્ટ કાર્ડવાળી આરસી બુક બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવેલ સ્માર્ટ કાર્ડવાળી આરસી બુક નંગ ત્રણસો ને સિત્તેર, કોમ્પ્યુટર તથા સ્માર્ટ કાર્ડ પ્રિન્ટર સહિતનો કુલ બાણું હજાર છસો ને દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ પટેલ ત્રીસેક વર્ષથી આરટીઓ એજન્ટનું કામ કરે છે, જેને કારણે તેઓ ઓફિસ દરમિયાન સુરત પાલ આરટીઓ કચેરી ખાતે જવાનું હોય દરમિયાન તેઓ લિફ્ટ મારફતે બીજા માળે જઈને કોઈને ખબર ન પડે તે રીતે રેકોર્ડ રૂમમાં જઈ રેકોર્ડ રૂમમાં જમા કરેલ સ્માર્ટ કાર્ડવાળી જૂની આરસી બુક ચોરી કરી લાવ્યો હોય. આરસી બુક આ અંકિતભાઈ વઘાસિયાએ આપી હોય ત્યારબાદ તેઓએ જણાવ્યું, વરાછા ઉમિયા માતાના મંદિર સામે યમુના એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ ચલાવતા અશોકભાઈ ઉર્ફે બાલુ કાછડિયા અને પર્વત પાટિયા ક્રોમાના શોરૂમ પાસે આવેલ એસવી એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ ચલાવતા સતીશ જિલ્લા સહિત બીજા ઘણા લોકો ફાઇનાન્સ કંપનીના નામથી વાહનો જપ્ત કરવામાં આવેલ છે. આ લોકો જપ્ત કરેલ વાહનો કંપનીમાં જમા કરાવવાને બદલે વરાછા મિની બજાર અંકુર ચોકડી પાસે ગાયત્રી ઓટો નામની જૂની ગાડી લેવેચનું કામ કરતા સવજીભાઈ અને અન્ય બીજા જૂની ગાડીનું લેવેચ કરતા ડીલર્સને બારોબાર વેચી નાખે છે અને આ વાહનોની આરસી બુક ન હોવાથી સવજીભાઈ તેઓ પાસે રહેલ ગાડીની આરસી બુક બનાવવાના માટે જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ પટેલને ગાડીના રજિસ્ટ્રેશન નંબર સાથે જરૂરી વિગત આપે છે, જે વિગતમાં જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ પટેલ અંકિતભાઈ વઘાસિયાને આપે છે. અંકિતભાઈ વઘાસિયા એમ પરિવહન વેબસાઇટ નામની અન્ય જરૂરી માહિતી મેળવી તેની પાસે રહેલ અસલ આરસી બુક અને પોતાના રહેણાંકના ફ્લેટ ઉપર કોમ્પ્યુટર અને સ્માર્ટ કાર્ડ પ્રિન્ટર વડે પ્રિન્ટ કરી નકલી આરસી બુક બનાવી આપે છે. જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ પટેલ અસલ આરસી બુક સુરત પાલ આરટીઓના રેકર્ડ રૂમમાંથી અસલ આરસી બુક લઈને અંકિત વઘાસિયાને આપે છે અને અસલ આરસી બુક પરનું લખાણ પેટ્રોલ દ્વારા ભૂસી નાખી બીજા નંબર પ્રિન્ટ કરવામાં આવે છે. અંકિતભાઈ વઘાસિયા બીજા આરટીઓ એજન્ટ તરીકે કામ કરતા નિમેશ ગાંધીને પોતે સ્માર્ટ કાર્ડ નકલી આરસી બુક બનાવે છે તેમ વાત કરતા નિમેશ ગાંધી પર નકલી આરસી બુક બનાવવાનું કહેતા સ્માર્ટ કાર્ડવાળી જૂની આરસી બુક લાવી આપવી પડશે તેમ કહેતા દોઢેક વર્ષ પહેલાં નિમેશ ગાંધી પણ કોઈ જગ્યાએથી ઘણી બધી આરસી બુક લઈ આવેલ, તેણે પણ નકલી આરસી બુક બનાવી આપેલો, જે નકલી આરસી બુક બનાવ્યા બાદની વધેલી આરસી બુક તેઓ પાસેથી મળી આવી છે.
આરટીઓ સુરત ખાતે ખરાઈ કરતા મજકૂર ઇસમો પાસેથી મળી આવેલ સ્માર્ટ કાર્ડવાળી આરસી બુક તેઓના રેકોર્ડ રૂમમાંથી ચોરી થયેલ હોય, જેને આધારે સુરત પાલ આરટીઓ કચેરીના ક્લાર્ક દ્વારા આ બાબતે ફરિયાદ આપતા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ એ, ત્રણસો એકત્રીસ એક, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાળીસ બે, ત્રણસો એકતાળીસ એક, એકસઠ મુજબનો ગુનો દાખલ કરી સમગ્ર કૌભાંડ મામલે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉપરોક્ત સંડોવાયેલ તમામ આરોપીઓએ ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું રચી લોનવાળી ગાડીઓના હપ્તા ન ભરતા લોકોની ગાડીઓ વગર ઓથોરિટી બળજબરીપૂર્વક મેળવી તે ગાડીનું જે તે બેંક કે ફાઇનાન્સ કંપનીમાં સેટલમેન્ટ કરી એનઓસી મેળવી લઈ આ ગાડીઓ ગ્રાહકોને વેચવી વેચાણ કરવા સારું નકલી આરસી બુક બનાવવા માટે સુરત પાલ આરટીઓના રેકર્ડ રૂમમાંથી સ્માર્ટ કાર્ડવાળી જૂની આરસી બુક ચોરી કરી તેમજ મેળવી તેના પરનું લખાણ ભૂંસી નાખી બીજું લખાણનું પ્રિન્ટ કરી ખોટી આરસી બુક બનાવી કોમ્પ્યુટરમાંથી ડેટા ડિલીટ કરી ગ્રાહકોને વેચાણ કરતી વખતે ગ્રાહકોને નકલી આરસી બુક બતાવી અસલ હોવાનું કહી નામ ટ્રાન્સફર કરવા માટે અન્ય જરૂરી કાગળો મેળવી છળકપટથી આરટીઓ કચેરી ખાતે નામ ટ્રાન્સફર કરાવી દઈ આર્થિક લાભો મેળવી ગુનો આચર્યો હોય, જે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.